નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9/1/2026, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3535થી 4155 રૂપિયા, ચણા 925થી 1149 રૂપિયા, મેથી 700થી 949 રૂપિયા, અડદ 1245થી 1295 રૂપિયા, મગ 900થી 1500 રૂપિયા, તુવેર 800થી 1415 રૂપિયા, ધાણા 1000થી 1450 રૂપિયા, જુવાર 916થી 980 રૂપિયા, વરિયાળી 1475થી 1700 રૂપિયા, તલ કાળા 3600થી 5100 રૂપિયા, તલ સફેદ 1735થી 2285 રૂપિયા, ઘઉં ટુકડા 472થી 538 રૂપિયા, મગફળી 1000થી 1375 રૂપિયા, કપાસ 1350થી 1618 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.